રામ રામ દોસ્તો, gujarat samacharના જે માલિક છે bahubali shah, એમના ઉપર નાણાકીય ગેરરીતિ અને મની લોન્ડરિંગ ને આવા બધા આરોપોના લીધે IT અને બાદમાં ઈડીના દરોડા પડેલા દોસ્તો. અને તેઓ અત્યારે તો બહાર છે, હેમખેમ છે, કારણ કે આ તો મીડિયાનું બહુ મોટું માથું કહેવાય. કાયદો પણ વિચાર કરે હાથ લગાડતા પહેલાં, નહીંતર તો આ લોકોની શક્તિ એટલી છે ને તો કાયદાઓ ફૂંકી મારે, એટલા શક્તિશાળી લોકો છે દોસ્તો. તરત જમાનત, આપણને એમ થાય કે હાઈકોર્ટ તો વેકેશન પર છે, આમને તો હવે જમાનત ક્યાંથી મળે, પણ દોસ્તો તરત જમાનત પર બહાર પણ નીકળી ગયા. એટલે તમે વિચાર કરો દોસ્તો, આ લોકો કેટલા શક્તિશાળી છે. જ્યારે તમે સાંભળો કે કાયદો બધા માટે સમાન, તો દોસ્તો આવી ખોટી ગેરમાન્યતાઓ છે દોસ્તો. આ ઉદાહરણ પરથી લાગે છે, કારણ કે બીજી બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ફક્ત એક બાજારૂ મીડિયાની એન્કરે એમની ઉપર ખોટા આરોપો નાખી દીધા ને તરત એ ન્યાયાધીશ છે એ રીતે દોસ્તો એ બોલવા માંડી કે આને ધરપકડ નથી થતી, આ મહાઠગ છે, મહા કૌભાંડી છે, છ હજાર કરોડનું કૌભાંડ કર્યું છે, ગુજરાતનું અત્યાર સુધીનું મોટું કૌભાંડ કર્યું છે, છતાં પણ કેમ આની ઉપર કોઈ કાર્યવાહી નથી થતી. દોસ્તો એટલું દબાણમાં આવી ગઈ સરકાર, ખુદ ફરિયાદી બનવું પડ્યું. કોઈ ફરિયાદી સામે નહોતું આવ્યું ને તો ખુદ ગૃહમંત્રી સાહેબ આવ્યા સામે કે અમે સીઆઈડી ખુદ ફરિયાદી બન્યા, અમે ખુદ ફરિયાદી બની અને સ્વયંભૂ ફરિયાદી બની અને એની ઉપર કાર્યવાહી કરી. જેલમાં છે દોસ્તો, જમાનત તો ભૂલી જાઓ, જમાનત આપી જ ના કે, કારણ કે આ દાદીઓએ કીધેલું છે મીડિયામાં એ મહાઠગ છે, મહાકૌભાંડી છે, કોઈ સાબિતી નથી દોસ્તો, કોઈ સાબિતી વગર એણે આટલા બધા ખોટા આરોપો નાખી દીધા અને એ જેલમાં દોસ્તો. કોઈ જમાનત આપી ના કે કોઈ જજની તાકાત નથી અને જમાનત આપે તો આ બદનામ કરવાનું ચાલુ કરી નાખે. એટલે કોઈ ન્યાયપાલિકાની સૌથી મોટી દોસ્તો સુપ્રીમ કોર્ટ, આપણા ભારતની ગુજરાતની સૌથી મોટી સુપ્રીમ કોર્ટ છે આ બાજારૂ મીડિયા, એ જે કહે એ પ્રમાણે જ થાય દોસ્તો. કાયદો કાયદાની રીતે નથી થતું. તમે પ્રામાણિકતાથી તમારો બિઝનેસ કરો ને, પણ તમારી ઉપર આ બાજારૂ મીડિયા ખોટા આરોપો લગાડે એટલે તમે ગયા. અને જુઓ દોસ્તો, પેલાની ઉપર તો કોઈ સાબિતી વગર એને ઠગ, મહાઠગ વગેરે વગેરે કહેતા હતા. તો આ bahubali shah છે, ધારો કે એ બીઝેડ હોય તો કેવી કેવી લગાડી હોત આમની ઉપર આરોપો. આરોપો જ હોય તો પણ આ કે આટલો મોટો કૌભાંડી, મહાકૌભાંડી, gujarat samachar ચલાવતો, મની લોન્ડરિંગ કરતો, આવું બધું આમ કરતો તેમ કરતો, આ કૌભાંડીની ધરપકડ થઈ અને જાત જાતનું લખ્યું હોત દોસ્તો. જો આ તો સામાન્ય માણસ હોત ને ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવો, તો આ સામાન્ય નથી, વીવીઆઈપી છે દોસ્તો, વીવીઆઈપી. એ એમ કહે ને કે એણે તો કેવું કીધું બોલો, એને છે ને વીએસ હોસ્પિટલમાં ચેકઅપ માટે લઈ જતા હતા, તો એ કે ના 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 પ્રાઇવેટ હોસ્પિટલમાં, અને એ બી ઝાયડસમાં, તરત તો ઝાયડસમાં લઈ જવા પડ્યા. આવું બધું દોસ્તો છે. આ લોકો જેમ કહે ને એમ નાચવું પડે સિસ્ટમને. એ દેખાય છે દોસ્તો, તમારી ઉપર કંઈ પણ આરોપો બી હોય ને તો પણ આને તો આખું ફૂંકી મારે. મોદી વિરુદ્ધ ગમ જેમ ફાવે એમ લખે છે, જેમ ફાવે એમ સરકારો વિરુદ્ધ લખે, બધું જ કરે. છતાં પણ આ કોઈક બે હજાર સોળની એવી કોઈક હતું એણે ગેરરીતિઓનું, ત્યારે છેક આટલા વર્ષો લાગી ગયા, બે હજાર પચીસ આવી ગયું દોસ્તો. એની ઉપર હાથ લગાડતા પહેલાં વિચારતી હતી સિસ્ટમ, કારણ કે આને હાથ લગાડે તો સિસ્ટમ ફૂંકી મારે દોસ્તો, એવું થાય એટલે આ લોકોને હાથ બી ના લગાડે. આ કોઈ સામાન્ય માણસ નથી. સામાન્ય માણસ હોત ને આપણા જેવા તો તરત તમને છે ને કૂદકા મારતા લેવા આવી જાય, નોટિસો મોકલી દે, કેટલી તમને કાર્યવાહી તમને તમારી ઉપર થઈ ગઈ હોય. પણ જ્યારે તમે મોટા માણસ છો ને તો કાયદો અલગ રીતે કામ કરે. કાયદો તમને હાથ અડાડતા પહેલાં વિચારે, બોલો. અને બાકી સિસ્ટમ તો તરત તમને હાથ લગાડી દે સામાન્ય માણસ હોય તો. મોટા માણસ હોય, વીવીઆઈપી છો તો અલગ રીતે કાયદો કામ કરે છે દોસ્તો. આ આ તમે બંને કમ્પેરિઝન તમારી રીતે વિચારજો. એક બાજુ આ બાહુબલી શાહનું લો અને બીજી બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું લો. પેલામાં કોઈ સાબિતી નથી, કાંઈ જ નથી. ખુદ સીઆઈડી આટલી જાંચ કર્યા પછી એ કહે છે કોઈ ડિફોલ્ટ નથી, છતાં પણ એને અત્યારે જેલમાં રહેવું પડે છે. અને બીજી બાજુ આટલા વર્ષો પછી મની લોન્ડરિંગના અને ઈડીના દરોડા પડ્યા પછી કંઈક મળ્યું હશે ત્યારે તો ધરપકડ કરી હશે. પણ દોસ્તો તરત, કારણ કે સિસ્ટમ તો એમની જ છે દોસ્તો. સિસ્ટમને આ લોકો જેમ નચાવે એમ, સરકારો તો આવતી જતી રહેશે પણ સિસ્ટમ તો આ લોકોની જ છે. એ લોકોનો અંદર બધું જ, આ લોકો ભ્રષ્ટાચારી હોય, કૌભાંડી હોય ગમે તો સિસ્ટમના પણ કૌભાંડીઓને ઓળખે. એ લોકોની હાથે સાંઠગાંઠ હોય, મળતિયા હોય, જોને આપ્યો નેતા એને એના ત્યાં નોકરીએ રાખે, બોલો. થોડીક વાર પત્રકાર બનાવી દે અને પછી એ નેતાનું કામ કરે. આવી રીતની નીચ કક્ષાની આ અહીંયા મીડિયા છે દોસ્તો. અને એ મીડિયાના પક્ષમાં પાછો રવીશ કુમાર જેવો બાજારૂ મીડિયાનો શહેનશાહ એ આમને બચાવવા માટે કૂદી પડે દોસ્તો. ગમે એટલું ખોટું કરે હોય ને, તમે સરકાર વિરોધી છો, તમે જેટલું મન ફાવે એટલું ખોટું કરી લો, જેટલું મન ફાવે એટલું, જેને દબાવવા એટલું દબાવી લો, તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. આ લોકોની કેવી લુખ્ખાગીરી છે દોસ્તો. એક ભાઈ લખે છે ઉત્પલ જોશી કે મારા સસરા એક કોઓપરેટિવ બેંકમાં હતા, તેમણે વાત કરી હતી કે જો તમે સંદેશમાં જાહેરાત આપી હોય અને ગુજરાત સમાચારમાં ન આપી હોય ને તો બીજા ત્રીજા દિવસે ફોન આવવાના ચાલુ થઈ જાય કે ગુજરાત સમાચારમાંથી કે તમે જાહેરાત આપો છો કે પછી તમારું ખરાબ ચિતરવાનું ચાલુ કરીએ. આવી રીતની દોસ્તો ગુંડાગર્દી ચાલે. તો બીજા ભાઈ એમના રિપ્લાયમાં લખે છે કે પત્રકાર જગતમાં પણ આવી ખંડણી ખોરીનું દૂષણ વ્યાપી ગયું છે. અસામાજિક ગુનાહિત માનસિકતાવાળા લોકો છરી બંદૂક દેખાડીને ડરાવીને ખંડણી ઉઘરાવતા હોય છે, પણ પત્રકારત્વમાં પણ જગતમાં પણ કલમ અને કેમેરાના શસ્ત્રનો ઉપયોગ કરીને ખંડણી ઉઘરાવવા ઉઘરાવવાનું દૂષણ અસ્તિત્વમાં આવી ગયું. બોલો દોસ્તો, વિચાર કરો. એવી વાતનો બીજા ભાઈ લખે છે નરેશ હિન્દુ કે એવી વાતનો હું સાક્ષી છું કે સમાચાર પત્રકમાં જાહેરાત આપો એટલે બીજા તરત ગુંડાઈ કરવા આવી જ જતા હો, આને ના પાડો ને એને તો નાગાઈ ચાલુ કરી દેતા રીતસરની, આવું લખે છે. આ એક પીળું પત્રકારત્વ પૈસા કોઈપણ રીતે કંપની, એનજીઓ અને રાજકીય પાર્ટીઓ પાસેથી કઢાવવા માટે કરે છે. સેમ સેમ એવું બધા લખે છે દોસ્તો. બીજા એક ભાઈએ તો એ ભાઈને લખતા કીધું કે આ તો તમે થોડી જૂની વાત કરતા હશો કે બીજા છાપામાં છપાયું એટલે મારામાં પણ જાહેરાત આપો, એના માટે કોલ આવે. છેલ્લા કેટલાક સમયથી તો આ લોકો તમે બીજા છાપામાં જાહેરાત આપી દો ને એટલે એમના છાપામાં પણ પૂછ્યા વગર છાપી દે અને બીજા દિવસે સીધું બિલ આવે એડ્રેસ ઉપર. બોલો, આટલી હદે છે. કોઈ તમે લોકો જાહેરાત આપતા હોય ને દોસ્તો, તો વિચાર કરજો, પછી આ ખંડણીખોરોના સકંજામાં આવી જશો. કોઈ પણ સમાચારોમાં, પત્રકોમાં કે સમાચારની ટીવી ચેનલોમાં કોઈને પણ જાહેરાત આપીને એટલે તરત તમે આંખે ચડી જવાના કે આનું કંઈક છે, આની પાસે ખોટું છે, એટલે નસ દબાઈ ગઈ લાગે છે. પછી એ લોકો બી એ નસ દબાતી હોધી લે અને પછી એને ફોન કરી દે કે આપે છે કે તારું આ નસ છે એ ખોલી નાખીએ. આ ખંડણીખોરીના પછી તમે આવી જાઓ. આ હની ટ્રેપ જેમ હોય છે ને એમ આ લોકોનો આ ટ્રેપ છે દોસ્તો. આ ભયંકર ટ્રેપમાં તમને ફસાઈ જાઓ. એટલે એડવર્ટાઇઝ જાતે જ અત્યારે ફેસબુકને એમાં છે ને ડાયરેક્ટ ફેસબુકને પૈસા આપીને તમારે સારામાં સારી આ લોકો કરતાં સારામાં સારી જાહેરાત કરાવી શકો. કોઈને ડાયરેક્ટ તમારે આપવાની જરૂર જ નથી. ફેસબુકને ને યુટ્યુબમાં ને આ બધામાં તમારી જાહેરાત બેસ્ટમાં બેસ્ટ થઈ શકે. પણ તમે આ ખંડણીખોરોના ચક્કરમાં નહીં પડતા એવી મારી નમ્ર વિનંતી છે. લોકો બીજા હું હું લખે છે ને દોસ્તો, એ વધારે તમને કહું તો આ આ હમણાં છે ને ફૂંકી મારે એવું એક આપણા આર્મીના જવાનો માટે લખેલું ને, તો કોઈ ભાઈએ ફોન કર્યો, તો ફોન કર્યો ને તો કેવા જવાબ આપેલા આ બાહુબલી ભાઈએ. લગભગ આ એમનું જ છે રેકોર્ડિંગ, હું એની પુષ્ટિ નથી કરતો પણ ચલાવી દઉં છું દોસ્તો, સાંભળો.
હલો,
શ્રેયાંશી વાત કરે છે?
બોલું છું.
સાહેબ, હિંમત કાનાણી બોલું છું સુરતથી.
હમ
હા, પેલું સાહેબ, તમારું આ વાંચીને થોડુંક દુઃખ લાગ્યું આ તમે.
કઈ નહીં, સારું, દુઃખ થયું તો કઈ વાંધો નહીં, ચાલો બંધ કરો.
એટલે સાહેબ, તમે ભારતના નાગરિક નથી સાહેબ?
ના, હું નથી નાગરિક, હું પાકિસ્તાનનો નાગરિક છું.
તો કે પાકિસ્તાનના છો સાહેબ?
હા, પાકિસ્તાનનો છું.
સાહેબ, આ રીતના તમે વાત કરો પાકિસ્તાનના નાગરિક હોય ને આ રીતના છાપવાનું સાહેબ?
હું પાકિસ્તાનનો હું તો પાકિસ્તાનનો કહું ને, તમે કોને તમારે જેવી ચાલે ને બંધ.
અરે પણ સાહેબ, આ રીતના લખવાનું? તમે પાકિસ્તાની હશો તો તમે પાકિસ્તાનનું સારું લખો, તમે બીજાનું ખરાબ શું કામ લખો?
અરે જે લખ્યું છે, હા, પણ મારે શું લખવું એ તમે શું, તમને ફોન કરતા હું કહું એ રીતે તમે ફોનમાં વાત કરો છો?
સહી તો જરા બધા થોડી જાણી શકો સાહેબ તમે.
મારે તમે કોઈ રીતે લખવું, તમે કોઈ રીતે, હું મારે મારે જે રીતે તમારે આ રીતે વાત કરો ને, તમને મારે સગા છો, મને ફોન કર્યો, મેં તમને કહું છું તમને ફોન કરો.
નહીં નહીં, તમે જો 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 સાંભળો સાંભળો, તમે કેવી રીતના વાત કરો એટલે તમે પાકિસ્તાનના નાગરિક હોય, તમારી રીતના આ રીતના વાત કરવાની હોય? અરે ભાઈ, ભારતના નાગરિક છો, લોકશાહીનો ચોથો સ્તંભ છે તમારો, તમે આ રીતના વાત કરો એટલે જવાનો શહીદ થયા એની વિશે તમે આવું લખો સાહેબ?
તમારે મેં લખ્યું હોય તો વાંચવાનું, નહીં તો બંધ કરવાનું. ના ના ભાઈ, ચલો બંધ કરો. તો ગાંધીજીને હત્યા કરી લખાય? ગાંધીજી શહીદ કર્યા? ગોડસે ગાંધીજીને શહીદ કર્યા?
મેં કીધું સાહેબ એવું?
ગાંધીજીને ગોડસે શહીદ કર્યા કહેવાય?
હું એમ કહું છું, મેં લખ્યું એવું?
હું એમ કહું છું, ગાંધીજીને ગોડસે શહીદ કર્યા?
હું હું તમને એમ કહું છું, એવું મેં લખેલું છે, તમે મને કહો.
માણસ, તમે મને કહ્યું તો મેં મારે શું લખવું એ તમે નક્કી કરશો?
નહીં નહીં, તો તમે પાકિસ્તાનના નાગરિક છો, તમારા મોઢે બોલો છો તો શું કામ અહીંયા રહો છો? ત્યાં જતા રહો ને, શું કામ અહીંયા તમે સમાચાર ચલાવો તમારું?
એટલે મારે ક્યાં રહેવું એ તમે શું નક્કી કરો છો?
નહીં નહીં શ્રેયાંશભાઈ, તમે એક તો ભારતના નાગરિક નથી એવું તમારા મોઢે બોલો છો, તો તમારા ન્યૂઝપેપર અહીંયા શું કામ ચલાવો છો?
બંધ કરો. તમારાથી થાય તે, તમારાથી થાય તે કરો. તમે થાય તે કરી લો, જાઓ, ચલો બંધ કરો.
એટલે
બોલો, એ કે આવા જવાબો આપતા હતા ભાઈ. હવે આની હું પુષ્ટિ નથી કરતો દોસ્તો, અમે બી આની પુષ્ટિ નથી કરતા. ઘણા સમય પહેલાં અમારા ગામમાં એક સમાચાર આવ્યા હતા જે તદ્દન ખોટા હતા. મારા પપ્પાએ ફોન કરીને ખુલાસો માગ્યો એટલે બીજા દિવસે માફીનામું આવ્યું હતું. આવું પણ દોસ્તો આ લોકો કંઈ એ કરતા જ નથી, જોતા જ નથી, જેને મન ફાવે ને એનું બદનામી શરૂ કરી નાખે છે દોસ્તો. એટલે આ તમારે પણ ખબર પડે તમને કે આવું કેવું ચાલે છે દોસ્તો. એટલા માટેની આજની વિડીયો હતી. અને બંને હું તમને નમ્ર વિનંતી કરું છું કે બંને કમ્પેરિઝન કરજો કે આ બાહુબલી શાહની ધરપકડને એમાં મીડિયાએ કેવું લખ્યું, એનો કેવો રોલ હતો, ખુદ એની ગુજરાત સમાચારવાળા શું કહે છે, આ બધું જોજો. અને બીજી બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જોજો, કોઈ પણ સાબિતી નથી, છ હજાર કરોડનું એની ઉપર નાખી દીધો આરોપ અને એ આરોપના અંદર અત્યારે જેલમાં છે. વિચાર કરો, છ હજાર કરોડ રૂપિયા, આ કાંઈ નાની મોટી રકમ છે? કેવડી મોટી રકમ. અને એ રહી છ હજાર કરોડની જાંચ થઈ ગઈ, બધું ખબર પડી ગઈ કે ના, આમાં તો છ હજાર કરોડ જેવું કાંઈ છે નહીં. કોઈનું છ હજાર કરોડ તો ઠીક, કોઈ જીરો રૂપિયાનું કોઈનું આણે કર્યું છે, બોલો, જીરો રૂપિયાનું, છતાં પણ એ વ્યક્તિ જેલમાં છે. એની બધી જ હમણાં જ તમે ટાંચમાં લઈ લીધી, પહેલાં જપ્તમાં કરી નાખી હતી, હવે ટાંચમાં લઈ લીધી. આ એવું આની હાથે થયું, બાહુબલી શાહ હાથે થયું કાંઈ? કોઈ જ વસ્તુ નહીં. જમાનત પણ તરત બીજા દિવસે તો મળી ગઈ. બોલો દોસ્તો, આ વિચાર કરો તમે, બીજા દિવસે જમાનત, આઝાદ. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.